એમાં શું વિચારવાનું? હું કંઈ ખોટું કરવા થોડી જઈ રહી છું. હું મારું સપનું, હું ભણવા માટે શહેરમાં જઈ રહી છું. પણ આ વાત દિલીપ નહીં સમજે.
ચક્કુ, તું મને શું વાત કરવાની હતી?
અરે પ્રેમ, રાકેશ, ક્યાં હતા તમે લોકો? હું ગામમાં તમને લોકોને શોધતી હતી. તમારા માટે એક ખુશખબરી છે. મારા નર્સિંગનું સપનું પૂરું થઈ ગયું. અને દિલીપ ક્યાં છે? એને બી આ ખુશખબરી આપવી છે. રાકેશ, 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 એક મિનિટ. દિલીપ ક્યાં છે?
મારો દોસ્ત તો ક્યારનો દુનિયા છોડીને જતો રહ્યો. એ તને એ જ કહેવા આવ્યો હતો. દિલીપને બીમારી હતી ને શાયદ એના પાસે બહુ સમય નહોતો. એ બસ એના આખરી સમયમાં તારા સાથે રહેવા માંગતો હતો. તારા શહેરમાં ગયા પછી દિલીપને તારા બીજા પ્રેમની જાણ થઈ. અને મારો ભાઈ દુનિયા છોડીને જતો રહ્યો. શાયદ બીમારીના કારણે નહીં, પણ આ વાત જાણીને કે તું કોઈ બીજાને પ્રેમ કરે છે.
મારી વાત સાંભળ, તમે બંને મારી નાની બહેન જેવા છો. તમને એક્ઝામમાં કંઈ બી જરૂર પડે તો તમારા મોટા ભાઈને યાદ કરી લેજો.
મારી જોડે હવે વધારે સમય નથી. તું મને આમ છોડીને ના જઈશ.
રોશની, મેં તને શું કીધું હતું કે દિલીપ મને ગમે એ બાને રોકી જ લેશે.